સદગુરુ મહારાજનો જય. તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે સુંદરદાસજી મહારાજ, હા, અદ્વૈતવાદી એ પુરુષના આપણે જે ત્રણ વિભાગો પૂરા કર્યા, આગળ આપણે જોઈએ વિભાગ નંબર ચાર. ગયા વિભાગમાં સદગુરુ સુંદરદાસજી મહારાજ એ જ કહેવા માંગતા હતા કે ગુરુ વિના પ્રેમય નહીં, ગુરુ વિના ન્યામય નહીં. આગળ એમાં જ સદગુરુ સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે ગુરુ વિના શીલ, શીલ એટલે બ્રહ્મચર્ય અથવા ઇન્દ્રિયોનું બ્રહ્મચર્યપણું એ ગુરુ વગર કદાપી બન બની શકે એવું નથી. હાથે હાથે પાડીએ તો કોઈક અવળું ફળ બે. માટે શીલવંત, શીલ એટલે ચારિત્ર, ચારિત્રનો પ્રકાશ પણ ગુરુ વગર થતો નથી. હા, એવા શીલ સારો બધો આચરણો એ પણ ગુરુના વગર થતો નથી. હા, તથા સંતોષ પણ બધા કહે કે સંતોષ વગર સુખ નથી, પણ કોઈને સુખ જ થયું નથી. એનો અર્થ કઈ ગુરુ વગર સંતોષ માની બેઠા. ગુરુ મળે પાસે સંતોષ એ શું છે એ ખબર પડે. તો ગુરુ વગર સંતોષ આવતો પણ નથી. ગુરુ વગર તરસ એટલે જ્ઞાન મેળવવાની જિજ્ઞાસા થતી પણ નથી. હા, જેમ તરસ ના લાગે પાણી હોભળે નહીં, એમ જિજ્ઞાસા મુમુક્ષુતાપણું શું છે, અગર તો હું કોણ છું એ શી બાબત છે, એ ગુરુ વગર આ તાલાવેલી અગર તો તરસ કોઈ જગ્યાએથી જાગવાની નથી. અને બુદ્ધિમાં જે ચૈતન્યપણું, બુદ્ધિની અંદર જે વિચારપણું, જે ઉર્જાની પ્રગતિ એ કદાપી પણ એ બુદ્ધિમાં પ્રકાશ થવાનો નથી. અર્થાત ગુરુ વગર ભૌતિકતાને છોડીને આધ્યાત્મિક બુદ્ધિ થવાની નથી. હા, અને એવું જ્ઞાન પણ આપવાનું નથી. કદાચ મોઢા બોલતા થઈ જઈએ, બાકી ભીતરમાં જે થવું ને એ તો ગુરુ વગર થવા થતું નથી. એમ બ્રહ્મ એટલે અજ્ઞાન દેહને સત્ય માન્યો છે, પણ જીવ બ્રહ્મનો ભેદ સત્ય માનવો. જે આપણે અને પરમાત્મા જુદો છીએ, આ જે જીવ બ્રહ્મનો જે ભેદ છે એ નાશ થતો નથી. કેમ કે સદગુરુ મળ્યા નથી, એ વગર આ નાશ થાય એવો નથી. અને સંશય અવિદ્યા રહે છે, એમનામાંથી જે માનના ધારણા અનુમાન અટકળો એ જવાનો નથી. કેમ કે સદગુરુ સમર્થ મળ્યા નથી. ગુરુના મોક્ષનો કોઈ માર્ગ બતાવે એમ નથી. આ અધ્યાત્મ સ્વસ્વરૂપનો માર્ગ જ એ રીતનો છે, મોક્ષ માર્ગ જ એ રીતનો છે, અમર પદ જ એ રીતનો છે કે ઓના ઓના ભૂમિયા એક ફક્ત સદગુરુ મહારાજ જ છે. માર્ગ ટૂંકો છે પણ એટલી ગલી કૂંચીઓ છે કે જ્યાં ત્યાં આડા ભટકાઈ પડીએ. હા, નહીં કીધું કે ચડવું મારે મેરુને અસમાન, આડા અવળા લોંગ એટલે વળાંક આવે છે.
વશિષ્ઠજી પણ એ જ કહે છે કે જ્ઞાન માર્ગ શોર્ટ થયો, આંખના પલકારા કરતો ઓછો ટાઈમ છે. હા, પણ કોઈ પણ જગ્યાએ જેમ કૃપણ હોય, ખડક ચારે બાજુ હથિયાર હોય, કોઈક બાજુ કપાઈ જઈએ, એમ ગમે ત્યાં આપણે ગુરુ વગર ભૂલથાપ ખાઈ જવાની શક્યતા છે, છે ને છે. એટલે જેમ કોડી એટલે પૈસા આપણા બજાર ખિસ્સામાં પૈસા નહીં અને બજારમાં જઈને કરવાનું હું, પૈસા સિવાય તો કોઈ વસ્તુ મળવાની નહીં. એમ કોડી બિન હાટ નહીં. હા, આપણામાં કોંક ત્યાગ કરવાની ભાવના ના હોય તો સદગુરુ રૂપી હાટ પાસે જવાનો કોઈ અર્થ નથી. બોટ લઈએ પણ આપણે કશો ત્યાગ ભાવ જાગૃત જ ના કરીએ, વસ્તુનો ત્યાગ જ ના કરીએ કે સદગુરુના તોલે કઈ વસ્તુ છે એવો વિચાર કરીએ અને કોઈ પણ ન્યોછાવર ના કરી શકીએ તો ગુરુ કરાવવાનો અગર તો બજારમાં હાટમાં જવાનો કોઈ અર્થ રહેતો નથી. હા, એટલે સુંદરદાસજી મહારાજ કહે છે કે જાહેર લોક અને વેદ એટલે વેદાંતમાં, શાસ્ત્રોમાં અને લોકોમાં પણ કહે છે કે કોક મેળવવું હોય તો કોક જતું એ કરવું પડે. આગળ સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે પઢે કે ન બેઠો પાસ અક્ષરની વાંચી શકે, બી નહીં પઢે તે કહે છે આવત હે ફારસી, જૌહરી કે મિલે બિન પરખી ન જાન કોઈ, હાથ નગ લીએ રહે સંશય ન ટારસી, બૈદહુ ન મિલ્યો કો બુટી કૂપ બતાઈ દેત, ભેદ બેનો પાય પાકે ઔષધ હી છારસી, સુંદર કહત મુખ રચહું ન દેખવા જા દેખ જાય, ગુરુ બિન જ્ઞાન કહેશે અંધેરે મેં આરસી. આ છવૈયામાં સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે ભણેલાની એટલે કે જે જ્ઞાની ગુરુની પાસે બેઠો નથી અને બીજું ભણેલો છે, એવા ભણેલાના ભણેલાની જેમ એટલે ભણેલો વાંચી શકે છે. હા, શિક્ષણ હોય તો લખેલું વાંચી શકે, એમ સદગુરુના પાસે જે ભણેલો હોય એ અધ્યાત્મને વાંચી શકે અને એનો આનંદ માણી શકે. હા, પણ ના ભણ્યો હોય તો એક અક્ષરે વાંચી શકતો નથી. એમ ગુરુ વગરનો અભણ એનો અધ્યાત્મમાં હાથે હાથે કોઈ સૂઝ પડવાની નથી. નથી કીધું છૂટવાનો ઉધમ કરો તેમ તેમ ડબલ બંધ થાય. હા, અને એ ભણ્યો જ નથી. આપણે કોઈ દેશ પ્રાંતની ભાષાને ભણ્યા જ નથી તો ત્યાંની ભાષા કઈ રીતે બોલી શકશું? આપણે અહીંના આપણી માતૃભાષા કે જન્મભૂમિની જે ભાષા બોલીએ હવે કોઈ કહે કે ફારસી ભાષા બોલો તો આપણે એને હોમું જોઈ રહેવાના, બોલી શકવાના નથી, કારણ કે આપણે એ ભાષા ભણ્યા નથી. એમ જ્ઞાની બ્રહ્મ અગર તો ઈશ્વર બોલો, એને ગુરુ વગરનો હોંભળી શક, પણ સમજી ના એક કે ઈશ્વર કે બ્રહ્મ એટલે કન કહે છે. હા, એમ એ અભણ વાંચી શકવાનો નથી. એટલા માટે હાથમાં ઝવેર અથવા રતન ઝાલી રાખ્યું પણ ઝવેરી ગુરુ મળ્યા નથી. આપણા પાસે કોઈ પણ દાગીનો હોય, લગડી હોય, સાચો છે અગર તો ખોટો છે, એના માટે ઝવેરી પાસે ના જઈએ તો ના એ દાગીનો છોડીએ કે ના એ દાગીનાનું કશું પૈસા ઉપજી શકે. એમ આપણા પાસે કોઈ પણ પ્રકારનું બ્રહ્માંડને તોડે એવું જ્ઞાન હોય છતાંય એની આપણને પોતાને ખબર ના જ પડે કે મેં જે વાત પકડી એ સાચી હશે અગર તો ખોટી હશે, મને મોક્ષ મળશે અગર તો વચમાં લટકી રહીશું. આવું ઊંચા નીચા વિચારો થવાના રહેવાના, અવિશ્વાસ રહેવાનો. પણ સદગુરુના પાસે સદગુરુ એ પારખ છે અને પારખ પછી પોતાના સ્વરૂપનું પારખું કરાવી દે એટલે તાત્કાલિક આપણો સંશય રહેતો નથી. જેમ પ્રકાશથી અંધકાર રહેતો નથી એમ સદગુરુના આ ઉપદેશથી સંશય અગર તો અજ્ઞાન તાત્કાલિક જતું રહેશે અને પોતાના સ્વરૂપ પર દૃઢ વિશ્વાસ આવી જાય છે. જેમ જડીબુટ્ટી બતાવી દેવા વાળો કોઈ હોય, કોઈ એમ કે કે આ વનસ્પતિ અમુક સર અમુકના કોમમાં આવે છે, આવું આપણને કહી દે કદાચ, હા, એવું જડીબુટ્ટીનું જ્ઞાન કે આ રોગ ઓનાથી મટી જશે એવી કોઈ પણ વનસ્પતિ જડીબુટ્ટી આપણને બતાવી દે, હા, પણ કોઈ વૈદ ગુરુ મળ્યો નથી. હા, બધા જ વનસ્પતિ કહે છે કે બધી વનસ્પતિ રોગમાં ઉપયોગી છે, હા, પણ એનો અક્ષીર ઉપયોગ કરીને જાણીને કહેવા વાળો વૈદ નથી મળ્યો. એમ બધાય કહે છે કે ભગવાન કરે એ ખરું, ભગવાન વગર કોઈ જગ્યા ખાલી નથી, ભગવાનનું હલાયું પોદળું હલ, હા, આ બધાય કહે છે, પણ એનો અસલ નાડી વૈદ તો સદગુરુ છે. અને સદગુરુ વૈદ મળે તાણે ખબર પડે. નહીં કીધું કે અમને વૈદ મળ્યા ગુરુદેવ, ગોળી રે આપી જ્ઞાનીની, નાડી જોઈને કર્યો નિસ્તાર. હા, એ આપણો અધિકાર જુઓ, જેમ વૈદ રગ અગર તો નાડી જુઓ, એમ આપણો વ્રતિનો અધિકાર જોઈને પછી એ એ ઉપદેશ કરે એટલે વનસ્પતિનો પેલો ભાઈ ભેદ બતાવે. હા, એટલે એ જ વનસ્પતિ ઔષધ્ય, એટલે એ ઔષધિ એટલે દવાઓનું કામ અગર તો રોગના મૂળમાંથી કાઢવાનું કામ કર કર ને કર, જેને આયુર્વેદિક કહેવાય છે. એમ સદગુરુ જ્યારે વૈદ મળી જાય અને જ્ઞાનરૂપી અને વનસ્પતિ એટલે ઔષધિ આપ, હા, કારણ આપણું તમામે તમામ કામ સિદ્ધ થઈ જાય. હા, અંધારામાં જેમ માટીને હોનું માન્યું હોય, હા, પણ પારખ મળે તો સિદ્ધ થઈ જાય ભાઈ આ હોનું નહીં, એમ સદગુરુ મળી જાય તો અંધા પણ ગુરુ વગર, હા, ગુરુ વગર આમ તો આરસીમાં પ્રતિબિંબ દેખાય, આરસીનો સ્વભાવ જ છે, હા, અને આમ ઓખનો ધર્મ છે.
છતાંય પણ અંધારામાં આરસી જોઈએ તો બેમાં વાંકનો કનો કહેવાય, વચમાં અંધકાર આડો થયો છે. એમ સદગુરુ વગરનું જ્ઞાન એ આરસી જેમ પ્રતિબિંબ ના બતાવે એમ ગુરુ વગરનું જ્ઞાન વાંજ્યું કહેવાય. એ કોઈ દિવસ આનંદ ઉર્મી અથવા ઈશ્વરી બ્રહ્મની જાગૃતિ ના કરી શકે. અંધારામાં આરસી જોવાથી જેમ આપણું મોં જરા પણ આપણી જ આરસીને આપણું મુખ પણ દેખાતું નથી, એમ પોતાનું સ્વયં જ્ઞાન અને સ્વયં બ્રહ્મ પણ આરસી એટલે સદગુરુ સિવાય આ વાતની હૂજ પડે એવી નથી, જોઈ શકાતું નથી. એવું જ ગુરુ વિનાનું જ્ઞાન સમજવાનું છે. આગળ સુંદરદાસજી કે મહારાજ કહેવા માંગે છે કે ગુરુ કે પ્રસાદ બુદ્ધિ ઉત્તમ દશા કો હૈ, ગુરુ કે પ્રસાદ ભવ દુઃખ વિસરાઈએ, ગુરુ કે પ્રસાદ પ્રેમ પ્રીતિ હું અધિક બાઢઈ, ગુરુ કે પ્રસાદ રામ નામ ગુણ ગાઈએ, ગુરુ કે પ્રસાદ સબ યોગ કી ઉગતિ જાની, ગુરુ કે પ્રસાદ શૂન્ય મેં સમાધિ લાઈએ, સુંદર કહત ગુરુદેવ જો કૃપાલુદ હોઈ, તીન કે પ્રસાદ તત્વ જ્ઞાન પુની પાનીએ પાઈએ. સદગુરુ સુંદરદાસજી મહારાજ આમાં કહેવા માંગે છે કે ગુરુની કૃપા બુદ્ધિથી, હા, કે ગુરુની કૃપા મળી જાય તો આપણી બુદ્ધિ ઉત્તમ એટલે સમજણ બની જાય, સુરતા બની જાય, એ બુદ્ધિ ઉત્તમ દશાને પ્રાપ્ત થાય છે. નહીતર તો મતિ ન લખાય જીહી મતિ લખે. હા, હાઈરેલી બેટરી પ્રકાશ ના કરે ચાર્જિંગ કર્યા સિવાય. હા, હાઈરેલો મોબાઈલ કોમ ના કરે પણ ચાર્જિંગ કરવાથી કરે. એમ આપણી જ બુદ્ધિ કોઈ દિવસ કોમમાં ના આવે. જેમ આપણા જ ઘરના બધા હથિયારો હોય પણ આપણા પેટના ઓપરેશનમાં નકામ હોય એ ડૉક્ટર જ કરે, એનો જ સાધન હોય. એમ સદગુરુના કૃપા મળી જાય સદગુરુની તો જ આ બુદ્ધિ દેહ ભાવને છોડી દે, ઉત્તમ દશાને પ્રાપ્ત થાય. શિષ્ય ઉત્તમ અધિકારી કહેવાય છે. આવો જે ઉત્તમ હોય એના જ શિષ્ય કહેવાય. એવા શિષ્યને ઉત્તમ અધિકારી કહેવામાં શાસ્ત્રોએ કીધું છે. ગુરુની કૃપાથી જો ગુરુની કૃપા થાય તો સંસાર સાગ સાગરનો દુઃખ બધોય ભૂલી જવાય. જેમ નાવડું જ હોય, હા, તો સમુદ્રમાં હલેસવાની કોઈ ચિંતા નહીં. એમ સદગુરુની અસીમ કૃપા હોય, હા, તો દુઃખને તમારા આપણા નજીક આવવાની કોઈ તાકાત નથી અને એ દુઃખ મનન તમને હલાવી શકતો નથી, કારણ કે ગુરુ કૃપા છે. ગુરુની કૃપાથી પ્રેમ અને પ્રીતિ વધે છે. એકબીજા ઉપર અરસપરસ જો ભીતરનો સાચો પ્રેમ જાગૃત થાય તો માનવું કે આપણા માથે ગુરુજીની કૃપા છે. હા, નહીતર વિષય પ્રેમ તો થતો જ હોય છે. હા, એ કોઈની કૃપા ના થાય તો હોય તોય થાય. હા, ગુરુની કૃપાથી રામ નામના ગુણ ગઈએ. આપણે હું તમે જે આધ્યાત્મિક માર્ગમાં વળ્યા છીએ એ પણ એક ગુરુની કૃપા જ છે. હા, ગુરુની કૃપાથી તો યોગ વિદ્યાની બધી યુક્તિઓ જાણવામાં આવે. જેટલા જેટલા અષ્ટાંગ યોગ હોય બધી એ યુક્તિઓ અને કઈ રીતે હોય, કેવી રીતે આવે, શું ફળ દે અગર તો ના બે, એ તમામે તમામ ફક્ત ગુરુની કૃપા મળી જાય તો વગણ કરે સિદ્ધ થાય, થાય ન થાય. ગુરુની કૃપાથી શૂન્યમાં નિષ્પ્રપંચ સ્વરૂપમાં સમાધિ લગાવીએ. શૂન્યમાં એટલે પોતાના સ્વરૂપમાં. જ્યારે ગુરુની અસીમ પૂર્ણ કૃપા હોય તો વગર કીધે, વગર ઇન્દ્રિયે, વગર ક્રિયાએ અને વગર મહેનતે શૂન્યમાં એટલે પોતાના સ્વરૂપમાં અડગતા આવી જાય અને ત્યાં નિર્વિકલ્પ સમાધિ લાગી જાય. એવું સુંદરદાસ મહારાજ કહે છે. ગુરુ કૃપા હોય તો જ આ ધ્યાન લાગે છે. માટે સુંદરદાસ મહારાજ કહે છે કે હે ગુરુદેવ, જો કૃપા કરે તો એમની કૃપાથી તત્વજ્ઞાન એટલે બ્રહ્મ જ્ઞાન પણ સરળ બની જાય છે. આગળ સુંદરદાસજી મહારાજ એવું કહેવા માંગે છે કે ડૂબત ભવ સાગર મેં આઈ એ બંધાવે ધરી ધીર, પાર હું લગાઈ દેત નાવ કુંજુ ખેવસો. પર ઉપકારી સબ જીવન કે સારે કાજ, કબ હું ન આવે જા કે ગુણ નીકો છેવસો. બચન સુનાઈ બ્રહ્મ ભ્રમ ભય ભ્રમ સબ દૂર કરે, સુંદર દિખાઈ દેત અલખ અભેવસો. और હું સનેહા હમ નિકે કરી શોધી દેખે, જગ મેં ન કો કો હિતકારી ગુરુ દેવસો. આમાં સુંદરદાસજી મહારાજ આગળ કહેવા માંગે છે કે આ ભવસાગર એટલે સંસાર રૂપી સાગરમાં આપણે ડૂબતા હોઈએ ત્યારે આવીને જે ધીરજ આપે અને વહાણનો હોકનારો બને. હા, નહીં કીધું કે મનુષ્ય તન છે નાવડું નાવિક સદગુરુ હોય, હા, પાર પહોંચાડે પલકમાં. નિરાત મહારાજ પણ ક્યાંક બહુરી ફેરા ના ખાય. એમ આવા સદગુરુ આપણને શાશ્વત શાંતિને ધીરજ આપે અને આપણા જીવનરૂપી વહાણનો હોંકનારો બની જાય. હા, તો જેમ વહાણને કિનારે એટલે સામા પારે પહોંચાડી દે છે એમ આપણું જીવન સફળ કરાવી દે એવા નાવિક સદગુરુ હોવા જોઈએ. ગુરુ આપણને પણ હોમા કિનારે એટલે આ પારથી પેલે પાર પિંડ ભ્રમણથી પાર પહોંચાડી દે છે. હા, પછી એ ભવસાગર તો તરાવી દે, પછી તરવાનું શું બાકી રહે? એટલે પારકા ઉપર કૃપા કરવા વાળા જો કોઈ હોય તો સદગુરુ છે ને. સદગુરુ એવા હોવા જોઈએ કે જે બીજાના ઉપર કૃપા કરતા હોય. હા, અને જીવનનો બધો કાર્ય સિદ્ધ કરી આપે. એમના ચરણે જીવન વ્યવહાર રૂપી દે, ઓટોમેટિક ના થવાનો હોય એવા કાર્યો પણ સફળ થઈ જાય. ટૂંકમાં શુભ કામો કામો જેમના અગણિત ગુણોનો કદી પાર આવતો નથી. હા, પૃથ્વી કાગળ બની જાય છતાંય પણ સદગુરુના ગુણ, હા, એનો પાર અંત આવી જવાનો નથી. વચન એટલે મહાવાક્ય તત્વમસી. એ સદગુરુનું વચન સાંભળીને એક બ્રહ્મના એક ભમરીના ગણગણાટથી, હા, જેમ કે ઈયળ ભમર બની જાય એમ જીવાત્મા સદગુરુના વાક્યથી આ ભ્રમ અજ્ઞાનથી જે ઉત્પન્ન થયો હતો કે હું દેહ છું એ ભ્રમ, તાત્કાલિક તૂટી જાય છે, એ દૂર થઈ જાય છે. અને સુંદરદાસ મહારાજ એટલા માટે કહે છે કે જે દેખાય નહીં તેવો અને ભેદ વગરનો છે તેને જ્ઞાનમય ચક્ષુથી બતાવી શકાય છે. જે દેખાતો નથી આ દ્રષ્ટિએ, હા, અને ઇન્દ્રિયો જેનો પાર પામી શકતા નથી એ ભૌતિકતા એ કરીને, હા, એ બધા લોકો એના માટે શોધી મળ્યા, બનતો વળખો કરી કરીને, હા, પણ છતાંય એ પોતાની દિવ્ય દ્રષ્ટિ એટલે જ્ઞાન ચક્ષુએ કરીને આનો તાત્કાલિક પાર આવી જાય છે, એટલે દેખાઈ આવે છે, આપણને બતાવી દે એવા હોય છે. બીજા બધા સ્નેહીઓ મિત્રોને અમારી સારી રીતે શોધી જોયા છે, ઘણા બધા આ માર્ગમાં શોધ કરી રહ્યા છે પરમાત્માની, હા, જોયા છે, પણ સદગુરુ દેવ જેવો હિતકારી જગતમાં કોઈ નહીં. બધા એકબીજાનો બનતો વસ્તુ કરીને પોતાથી બને એટલે એકબીજાનો દુઃખો કાપે છે ખરા, પણ મૂળનો સદંતર દુઃખનો નાશ એ તો સદગુરુના જેવો કોઈ આજ સુધી જગતમાં છ નહીં, જોયો નથી. આ સંસારને સાગરરૂપ કીધો છે, એમાં સ્ત્રી પુત્રાદિક એ મોહરૂપી ભમરીઓ એટલે ઘુમરીઓ છે, પાણીનું ગોળ ચક્કર ફરે છે. એક ક્ષુધા, તરસ, હર્ષ, શોક આદિ રૂપ છે, એના તરંગો એ મોજા છે. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર રૂપી મગરમચ્છ મોટા મોટા છે. અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ એ ત્રણ તાપરૂપી વડવાગ્નિ, જેમ જંગલમાં અગ્નિ લાગ્યો વડવાગ્નિ છે આ ત્રિવિધ ત્રિપુટી. દુર્વાસના રૂપી શેવાળ છે. હા, દેહ વાસના, ખરાબ વાસના, દ્વૈત વાસના એ શેવાળ છે. શેવાળમાં ગમે ત્યારે લપસી પડાય, પછી ઊભા થઈ શકાય નહીં. અને અનેક વિષયો રૂપી જો જળ છે, પાણી છે, એવા દુસ્તર સંસાર સમુદ્રને ગુરુરૂપી નૌકાવાળા વિના બીજો કોઈ તરીકે તારી શકતો નથી. એટલા માટે હા સુંદરદાસજી મહારાજ, અરે ધર્મ આપણો શાસ્ત્રો અને એક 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 પુરુષો સંત પુરુષો પણ સદગુરુ વર્ણન કરતા કરતા થાક્યા છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.